એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજની મારી રેસીપી છે ગવાર બટાટાનું શાક. એક બટાટો લીધો છે, બટાટા અને ગવારનું શાક. તેમાં હું એ લીલા ધાણા અને લસણની પેસ્ટ તૈયાર કરી દીધી છે. હવે ગેસ ચાલુ કરી તેમાં ત્રણ ચમચી તેલ એડ કરીશું. રાઈ એડ કરીશું અડધી ચમચી, અડધી ચમચી જીરું એડ કરીશું. ચાર લીમડાના પત્તા એડ કરીશું. હવે તેમાં ગવાર અને બટાટા એડ કરીશું. તેમાં હળદર એડ કરીશું એક ચમચી, મરચું એડ કરીશું અડધી ચમચી, મીઠું એડ કરીશું. હવે તેમાં પાણી એડ કરી અંદર મિક્સ કરી દઈશું. ટામેટું એડ કરીશું. ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટાટા અને ગવારનું શાક. હવે તેના કુકર ફિટ કરી દઈએ, થવા દેવાની. થઈ ગયું છે મસ્ત એવું. તો હવે તેને થાળીમાં સર્વ કરીશું, પ્લેટમાં સર્વ કરીશું. મારી તૈયાર થઈ ગઈ છે સ્વાદિષ્ટ ગવાર બટાટાનું શાક. ગવાર બટાટાના શાકને તમે રોટલી સાથે, ડુંગળી અને કાકડીના સલાડ સાથે અને છાશ સાથે પણ ખુશીથી ખાઈ શકો છો. ખૂબ જ મજા આવે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.